સુરત મહાનગરપાલિકા સંચાલિત Smimer હોસ્પિટલમાં ચલથાણ ગામની ગર્ભવતી મહિલાને દાખલ કરાઈ હતી. જોકે ગર્ભવતી મહિલાને મહિલાના ઉદરમાં જ 8 મહિનાના શિશુનું મોત નીપજતા સ્મીમેરના ગાયનેક એનેસ્થેસિયા વિભાગની મલ્ટી ડિસિપ્લિનરી તબીબી ટીમે 16 બોટલ લોહી ચડાવી મહિલાનો જીવ બચાવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત Smimer હોસ્પિટલના ગાયનેક એનેસ્થેસિયા વિભાગની મલ્ટી ડિસિપ્લિનરી તબીબી ટીમે સુરતની એક મહિલાને મૃત્યુના મુખમાંથી ઉગારી લીધી છે. પલસાણા તાલુકાના ચલથાણ ગામના પરિણીતા રેખાબેન રવિન્દ્રભાઈ રાજપૂત લગ્નના 12 વર્ષ બાદ ગર્ભવતી બન્યા હતા. જેથી પરિવાર દ્વારા નિયમિતપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં રૂટીન ચેકઅપ કરાવતા હતા. જે દરમિયાન સગર્ભાનું બ્લડ પ્રેશર વધી રહેતું હતું, જેની દવા પણ શરૂ હતી. પરંતુ તારીખ 7મી એપ્રિલના રોજ રાત્રિના સમયે રેખાબેનની અચાનક તબિયત બગડતા પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં સોનોગ્રાફી કરતા જાણ થઈ કે 8 મહિનાનું બાળકનું સગર્ભા માતાના ઉદરમાં જ મૃત્યુ થવા પામ્યું છે. સગર્ભાના શરીરમાં લોહીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાનું જણાતા Smimer હોસ્પિટલમાં રિફર કરાઈ હતી. તેમને બ્લડની 16 બોટલ અને વેન્ટિલેટર સપોર્ટ ઉપર રાખી ઓપરેશન કરી મૃત્યુના મુખમાંથી ઉગારી સ્વસ્થ કર્યા છે. સુરત મનપા સંચાલિત Smimer હોસ્પિટલના ગાયનેક અને એનેસ્થેસિયા વિભાગના તબીબોએ કોલોબરેશન સાથે કરેલી કામગીરીને લઈને હાલ એક મહિલાનો જીવ બચી જવા પામ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.